બીજી તરફ વાત કરવામાં આવે અમરેલીની, તો જિલ્લાના ધારીમાં ભાજપના સ્થાપના દિવસ પૂર્વે સક્રિય કાર્યકરોનું સંમેલન યોજાયું, જેમાં જીતુ વાઘાણી સહિત મોટા પ્રમાણમાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ અંતર્ગત નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીનું સન્માન કરવામાં આવ્યું. ગુજરાતના પૂર્વ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ભાજપ જનતાની સુખાકારી માટે હંમેશા સક્રિય રહ્યું છે. છેવાડાના માનવી સુધી વિકાસ યોજના પહોંચાડવાનું કામ કાર્યકર્તાઓ કરી રહ્યા છે.
મને આનંદ છે કે ધારીમાં વિકાસની નવી પાંખો કે ભાઈ શ્રી જેવીભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકર્તાઓના પરિશ્રમને મહેનતથી ભૂપેન્દ્રભાઈને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ધારીનો પણ વિકાસ એ ખૂબ ઝડપે વધારે થઈ રહ્યો છે. ત્યારે સૌ કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે, હજુ પણ ભારતીય જનતા પાર્ટીનો વિચાર જ્યાં નથી પહોંચ્યો ત્યાં પહોંચાડીને ભારતીય જનતા પાર્ટીને વધારે મજબૂત બનાવીને આગામી દિવસોમાં જનતાની સુખાકારીના લોકકલ્યાણના કામો અમારા દ્વારા થાય એનો સંકલ્પ પણ કર્યો છે. હું સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભકામના આપું છું.